ભાઈ પણ અહીંયા પધાર્યા છે, એમને તાળીઓના ગગડાટથી આપણે વધાવી. દેશ વિદેશ જેનું ગૌરવ લઈ શકે. દરેક કલાકારોને અહીંયા આપણે સાંભળવાના છે બધાને. ભાઈ નરેશભાઈ મિસ્ત્રી બહુ સારા ભજનીક છે, એ પણ અહીંયા પધાર્યા અને તાળીઓથી આપણે વધાવી. એવો જ મેં પહેલાં યાદી આપી હતી ભાઈ ભાવેશ, એમને પણ આપણે બહુ સારો ભજનીક આપણો માઢોડો. દરેક કલાકારો જે મથુરભાઈના પરિવાર સાથે જે સંબંધો છે એ સંબંધોથી અહીંયા ભગવાનભાઈ વાત કરીએ એમ પૂજ્ય સત્તાધારથી ગોવિંદરામ બાપુ પણ, બાપુની પણ અહીંયા હાજરી હોય, પરિવાર સાથે કેટલો સંબંધ હશે. એમાંય ઘણીવાર આપણે કહીએ ને કે સાધુને ચરણે અહીંયા એટલા ડૉક્ટર સાહેબો બધા પધાર્યા, એમને પણ બધાને તાળીઓથી વધાવી. ભજનોમાં આપણે ઘણીવાર સાંભળીએ છીએ, ભજનોથી આપણે ઘણીવાર પૂજ્ય દીપક બાપુએ ભજનોથી જે શબ્દો આપણને જીવનમાં ઉતરી જાય. ઘણીવાર આપણે સાંભળ્યું છે ભજનમાં ભલે કાંઈ ખબર ન પડે પણ ખોટું ખોટું જાય ને તો કોઈ દી ખોટમાં ન જાય ને એવું ભજન છે સાહેબ. ભલે આપણને કાંઈ ખબર ન પડે, તમને અમથે અમથો આનંદ આવે તો માનવું ભજનમાં લહેર. સેવાદાસ બાપુ પરબ એમ કહેતા, ઘણા એમ કહે કે ભજન ગાયા પછી સેવાદાસ બાપુને એમ ઘણા એમ કહેતા કે બાપુ ભજનમાં જામો પડી ગયો. પછી સેવાદાસ બાપુ પૂછતા કે જામો પડ્યો પણ કાંઈ ફેર પડ્યો કે નહીં, કે નકર્યા જામા જ પડ્યા? એમ સાધુના સંતોના ચરણે આવીએ એ ઘણીવાર કહે કે આ આત્મો કેવો ભાગશાળી હશે કે એક સંતોનું શરણ સેવ્યું હશે. માટેલથી અહીંયા વડીલો પણ અહીંયા બધા પધાર્યા છે, જે શરણ સેવ્યું હશે. અને અંતે સાહેબ આ જીવને શિવના અને સદગુરુના ચરણે જવું પડે ને જવું પડે, એ વાત ફાઇનલ છે. એક કડવા વેલાનું તુંબડું જો કહેતું હોય કે ગુરુજી હું રે કડવા રે વેલાનું એક તુંબડું, બાવાજી ભેળું લેતા તમે જાવ રે, હું રે કડવા રે વેલાનું એક તુંબડું.
ક્યા બાત. એવું કાપી રે કોરીને બાવાજી કમંડળ કરો. ભગવાનભાઈ, અમે બીજે બધે આપણે આનંદ કરાવતા હોય, પણ જેને સાંભળી સાંભળીને જ આપણે કંઈક શીખ્યા છીએ અને એ હામાં બેઠા હોય. બાપુ, ઘણીવાર બોલ્યો છું, આજ કહું કે પરમાત્મા બોલે એમાં થોડો ઘણો ફેરફાર થાય, પણ મારા ભારત વર્ષનો સાધુ બોલે ને એમાં દાણોય ફેરફાર ન થાય સાહેબ. એટલે ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યો છે કે પરિત્રાણાય સાધુ નામ, મારો સાધુ પોકાર કરે તારે હું ધરતી ઉપર જન્મ લઉં છું સાહેબ. હે, એક કડવા વેલાનું તુંબડું એમ કહેતું હોય, જો આપણે લાઇટનું નામ શું, ગામડામાં લાઇટ આવે એનું નામ શું? આ લાઇટનું નામ શું છે? જ્યોતિ. પણ જ્યોતિ હોય ને તારે ન આવે. હે, એમ આ જીવને શિવ સુધી જવું પડે. અને હકીકતમાં તો આતા યજ્ઞમાં બેઠા ને તારે ઓલા રાજભા આમ ગીરમાંથી આવેલા હતા, એ પણ બહુ આ શબ્દ સારો બોલ્યા હતા, જ્યોતિ હોય તારે ન આવે, નામ જ્યોતિ. એમ આ જીવ આવ્યો છે શિવના ચરણે જવા, પણ છતાંય આડાવળા વલખા બહુ મારે છે. અને પછી આ જીવને છેલ્લે કેવું પડે ને આપણા કવિ કાગ બાપુને લખવું પડે. હા હા, એવું કાપી રે કોરીને બાવાજી કમંડળ કરો, તો પાણી પીવા થાય રે હું રે કડવા રે વેલાનું એક તુંબડું. ગુરુજી ભેળું લેતા તમે જાવ રે હું રે કડવા રે વેલાનું એક તુંબડું, એક તુંબડું, એક તું. બાબાજી મને ભેળું લેતા જાઓ, કાપી રે કોરીને બાબાજી કમંડળ કરશો તો પાણી તો પીવા થાય ને. અને કદાચ અમે વાદીડાના હાથમાં વયા જાહું તો એ મોરલી બનાવશે તો નાગ હામું અમારે સહન કરવાનું રહેશે, પણ એક સાધુ લઈ જાય.
જો આ કપડાને ઉજળા કરવા હોય તો ધોવાનો પ્રોગ્રામ રખાય, નકર મેલા તો એની મેળે થઈ જાય ને. આપણા છોકરાને સારા સંસ્કાર શીખવાડા હોય તો સાધુના આશ્રમમાં મેકલવાના હોય, બાકી બે બે કટકા તો ઘેરે મળી રહે ને. હે, સંસ્કાર શીખવાડીએ છીએ એટલે સાધુના આશ્રમમાં મોકલીએ છીએ. પણ એક સાધુ ખાલી માળા લઈને બેસી જાય પછી હું ઘણીવાર કહું કે ભલે આપણે ભક્તિ થોડી ઘણી કરીએ, પણ સંતો પાસે થોડા ઘણા જાતા થઈ જાઉં ને, આપણા સંતાનોને મેકલતાય થઈ જાઉં ને સાહેબ, તોય આપણું સંતાન કોઈ દિવસ અવળું ડગલું નહીં ભરે. નકર બાપ ખાટલે પીડ્યો પીડ્યો એમ કહે કે એ દીકરા રહેવા દે, હવે મને જીવવા જેવું તો રહેવા દે. સાહેબ, આ સંતાન અવળું ડગલું ભરે શું થાય? એ સંપત્તિ ભલે ગમે એટલી હોય પણ સંસ્કાર ન હોય ને તો એ સંપત્તિ ઝીરો છે. તમારા સંતાનોને તમે રૂપિયા ન આપી શકો તો મુબારક છે સાહેબ, એને સંસ્કાર આપશો નહીં, ગમે નાલી કરોડપતિ બની શકશે.